અને માની વાત કરવામાં જઈએ ને આપણે, તો માની એક વાત મને યાદ આવે. એક હરણી હતી, હા, અને એ હરણી હતી ને એને તાજી વિયાયેલી હરણી હતી, એના બે બચ્ચા હતા. એને એક નાની અમથી બખોલમાં મૂકીને હરણી ચારો ચરવા માટે વિયાઈતી, પ્રસૂતિ થઈ હતી એટલે ભૂખ લાગી હતી, એક ચારો ચરવા માટે બહાર નીકળી જંગલમાં. જંગલમાં જ્યાં બહાર નીકળી ત્યાં તો હરણીની સામે એક શિકારી આવ્યો અને શિકારી જ્યાં એની સામે આવ્યો ને એની સામે તીર ધારણ કરીને ઊભો રહ્યો. જ્યાં ધનુષને બાણ ચલાવવાની તૈયારી કરી છે ત્યાં હરણીની નજર પડી છે ચરતા ચરતા, અહો, મારું મૃત્યુ તો મારી સામે આવીને ઊભું છે. અને આમ જ્યાં શિકારીને જોયો છે ત્યાં હરણીના મુખેથી વાચા પ્રગટ થઈ છે. હવે આપણી કથાઓમાં ઘણીવાર એવું આવે છે કે હરણને વાચા નીકળી, વાઘને વાચા ફૂટી. હા, ત્યારે જ્યારે જેને શ્રદ્ધા નથી ને ભગવાનમાં, એ એના મનમાં તર્ક થાય કે હરણ કેવી રીતે બોલે. હરણ એ રીતે બોલે કે આપણે જેમ ભગવાનની શ્રદ્ધાથી વિચાર કરીએ છીએ ને કે ભગવાન છે, મૂર્તિમાં ભગવાન છે, આમ જેમ સ્વીકારીએ છીએ ને એ જ રીતે ભગવાનની દયા હોય ને તો બધું જ શક્ય છે. હા, રાઈને રાઈને પહાડ બનાવવું ને એ ભગવાન માટે અશક્ય નથી. રંકને રાજા બનાવવાને એ ભગવાન માટે અશક્ય નથી. અને અહીંયા આ હરણી જ્યારે જોયું છે કે શિકારી મારી સામે છે, એને વાચા ફૂટી છે, વાચા ફૂટતાની સાથે જ એણે શિકારીના પગમાં નમન કરીને કીધું છે, મને છોડી દે ભાઈ, મને છોડી દે. હા, તું બહુ દયાળુ લાગે છે, તું મને છોડી દે. ત્યારે શિકારીએ હસતા હસતા કીધું છે, તું મને ગમે તેટલી ફોસલાવે, ગમે તેટલી બહેલાવે, પણ હું તારી વાતોને માનવાનો નથી. હું તો મારા હાથમાં આવેલો શિકાર છોડવાનો નથી. અને આમ જ્યાં ફરીથી એણે શિકાર કરવાની તૈયારી કરી છે ને એવા સમયે હરણીએ કીધું છે કે જો ભાઈ તું મને ના છોડી શકે ને તો મને એક કામ મારું છે એ પૂરું કરવા દે, પછી હું પાછી આવું અને પાછી આવું ત્યારે તું મારો અહીંયા શિકાર કરજે, મારું હરણ કરી લેજે, મારો વધ કરી લેજે. આમ જ્યાં પૂછવામાં આવ્યું શિકારી દ્વારા, શું પૂછ્યું શિકારીએ કે તું જશે અને પાછી આવશે એમાં વિશ્વાસ કેવી રીતે કરવો? અને ત્યારે હરણીએ કીધું છે કે જો હું જુઠ્ઠું બોલું ને તો મારો જન્મ કળિયુગમાં થાય. એટલે આ વિચાર કરજો. હા, કોઈ ગુણીજને આ લખ્યું છે કે હરણીએ કીધું વચન આપતા કે જો હું જૂઠું બોલું તો મારો જન્મ કળિયુગમાં થાય. તો આપણે કેટલા પાપી કે આપણો કળિયુગમાં જન્મ થયો છે. અને એ કળિયુગમાં જન્મ થવા પછી એટલા પુણ્યશાળી ખરા જ કે bhagvatjiમાં બેઠા છે અને આ સંન્યાસ આશ્રમના સાક્ષાત દેવોની સામે બેઠા છીએ. હા, એ પણ ત્રણ ત્રણ કલાકથી. અહીંયા હરણીએ કીધું કે ભાઈ હું તને વચન આપું છું, મારા નાના નાના બે બાળક બખોલમાં મૂકીને આવી છું, હજુ જન્મતાની સાથે એમને છોડીને આવી છું, જન્મ્યા પછીનું પહેલું અમૃત પણ એને મેં પીવડાવ્યું નથી, તો મને છોડી દે, હું એને અમૃત મારું ધાવણ ધવડાવીને તરત પાછી આવીશ. આ હરણીને છોડવામાં આવી છે, હરણી બખોલમાં ગઈ છે. માનું આવું ચિંતાતુર દ્રશ્ય જોઈને, મુખ મુખડું જોઈને આ નાના બાળકો હતા, એમણે પૂછ્યું છે, માં તું આટલી મોડી કેમ આવી? મોડી આવી અને પાછી ચિંતામાં કેમ છે? આમ જ્યાં હરણીના બાળકોએ પૂછ્યું ને ત્યારે માએ કીધું છે કે બેટા, તમને આ ધાવણ ધવડાવીને, અમૃત પીવડાવીને મારે પાછું જવાનું છે અને મારે શિકાર, મારે વધ થવાનું છે. એક શિકારી મારી રાહ જુએ છે. આવું વાત કરી છે ત્યારે નાના બચ્ચાઓએ જીદ કરી છે અને બચ્ચા પણ માની સાથે ચાલ્યા છે. બચ્ચા આવ્યા છે હરણીની સાથે, શિકારીની સામે ઊભા છે. સામે ઊભા રહીને જ્યાં મા કહે છે મને તીર મારો, હવે મને તમે વધ કરો, ત્યારે શિકાર હરણીના બચ્ચાએ કીધું છે સાથે સાથે કે ના ના, માને પહેલાં ના મારશો. હરણીના બચ્ચા ધ્યાનથી સાંભળજો, દર્શન કરજો. હરણીના બચ્ચાએ શું કીધું છે? મારી માને પહેલા ના મારશો. ત્યાં હરણીએ કીધું છે મને મારો. બીજી બાજુ હરણીના બચ્ચાએ કીધું છે અમને પહેલા મારો, અમને પહેલા મારશો ને તો એક કામ થશે. જ્યારે શિકારીએ પૂછ્યું છે કે શું કામ થશે, તમને પહેલા મારવાથી મને શું લાભ થશે, ત્યારે હરણીના બચ્ચાએ કીધું છે, સાંભળજો હો ધ્યાનથી, શું કીધું છે કે જો અમને પહેલા મારશો ને તો અમે જ્યારે સ્વર્ગમાં જઈશું ને અને અમે સ્વર્ગમાં ફરતા હઈશું ને ત્યાં તમે પાછળથી મારી માને તમે મારી નાખશો ને તો મારી મા પાછળથી સ્વર્ગમાં આવશે ને તો અમે સ્વર્ગની ભીડમાં ક્યાંક અટવાતા હઈશું ને મારી મા પાછળથી આવશે ને તો અમને ઓળખી જશે અને મને પકડી લેશે ને મના હૃદયથી લગાવશે મારી મા, અને અમને આમ પાછી અમારી મા મળી જશે. અને જો તમે પહેલાં મારી માને મારી નાખશો અને મારી મા સ્વર્ગમાં જતી રહેશે અને પાછળથી અમને મારશો ને અમે સ્વર્ગમાં જઈશું ને તો અમે જઈને મારી માને ઓળખી શકીએ એટલે અમારી હેસિયત હજુ નથી, હજુ અમે નાના છીએ. આમ હરણીના બચ્ચાએ વાત કરી છે. આ મા હોય છે કે હજારો હોય ને એમાં પોતાના બાળકને ઓળખી જાય. હા, નાનું બાળક જન્મે ને એને રાત્રે એ રડે ને એ પહેલાં પાંચ મિનિટ પહેલાં એની માને ખબર પડી જાય કે મારી મારા બાળકને કાં તો ભીનું કર્યું છે, ગંદુ કર્યું છે અને કાં તો એને ભૂખ લાગી છે. આ પાંચ મિનિટ પહેલાં જાગે ને એ મા છે. હા, એટલે જ કહે છે કે મા તે મા, બીજા બધા વગડાના વા. અહીંયા આવો આઠમો ગર્ભ રહ્યો છે. ભગવાનને વિનંતી કરવામાં આવી છે કે તમે હવે ભગવાન મારા ગર્ભમાં સ્થાપિત થાઓ. ભગવાન સ્થાપિત થયા છે અને આગળ ચાલતા કહેવાય છે કે પૂરા સમય થતા મધુર માસ એવા શ્રાવણ માસની અષ્ટમીનો સમય આવ્યો છે. મધ્યરાત્રિનો સમય છે. બધું જ વાતાવરણ મધુર બન્યું છે. પક્ષીઓનો કલરવ રાત્રે થયો છે. ચંદ્રમા પૂર્ણ પ્રકાશ આપી રહ્યા છે. એવા સમયે રાત્રિના સમયે કમળો ખીલ્યા છે. સુગંધિત વાતાવરણ થયું છે. પવનની લહેરો વાઈ છે સુગંધિત. એવા સમયે ભગવાને દેવકીજીના ખોળામાં જન્મ લીધો છે. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી.
અપને અપને માત પિતા
પિતા કી જય.
મા દેવકી પોતાના લાલના મુખડાને ચુંબન કરી રહી છે, એને જોઈ રહી છે આ મુખારવિંદને, જે બાળક શ્યામ વર્ણનું છે, ઘુંઘરાળા વાળ છે, મોટા મોટા નેત્રો છે, નાના નાના હાથ અને પગ છે, એવું નાનકડું અમથું બાળક માં દેવકીના ખોળામાં રમી રહ્યું છે. અને એવા સમયે વસુદેવજીએ એક નાનકડી અમથી ટોપલીમાં આ બાળકને લીધું છે અને વિચાર કરી રહ્યા છે કે શું કરવું હવે, આને કેવી રીતે હું સાચવું. એવા સમયે આકાશવાણી થઈ છે. આકાશવાણીમાં કહેવામાં આવ્યું છે કે આ બાળક જે છે ને એને લઈને તમે ગોકુળ જાઓ અને ગોકુળ જઈને નંદ બાવાના ઘરે યશોદાજીના ખોળામાં આ બાળકને અર્પણ કરજો અને ત્યાં જે યોગમાયાએ જન્મ લીધો છે એને અવાજ ના કરશો, વાતો પછી કરજો. તો જે બાળક ત્યાં જન્મ્યું છે યોગમાયા, એ દીકરીને લઈને તમે પાછા આવજો. આમ જ્યાં વસુદેવજીને કહેવામાં આવ્યું છે, વસુદેવજીએ પૂરો ભગવાન ઉપર ભરોસો કરીને બાળકને ટોપલામાં ધારણ કર્યો છે. આ લાલાને ટોપલામાં લઈને વસુદેવજી ચાલ્યા છે. જ્યાં થોડાક આગળ ચાલ્યા છે ને ત્યાં એમને જે બંધાયેલી સાંકળોના બંધન હતા એ બધા તૂટીને નીચે પડ્યા છે. આ ભગવાનની યોગ માયા છે. આ નાનો લાલો છે પણ સાક્ષાત નારાયણનું સ્વરૂપ છે. આગળ જતા જે બંધ દરવાજા હતા, મોટા મોટા તોતિંગ દરવાજા હતા, એ બધા દરવાજાના તાળા તૂટીને નીચે પડ્યા છે. આગળ જ્યાં વસુદેવજી ટોપલામાં બાળકને લઈને, લાલાને લઈને આગળ વધ્યા છે, તો થોડાક આગળ ચાલતા જે બધા દૂતો અહીંયા બેઠા હતા દરવાજાની પાસે અને પહેરો ભરી રહ્યા હતા રક્ષા કરવા માટે કે ક્યાંક એ બાળકને મૂકી ન આવે બીજી જગ્યાએ વસુદેવજી, એમ વિચાર કરીને જ્યાં મૂકવામાં આવ્યું હતું ત્યાં જે દૂતો બેસાડવામાં આવ્યા હતા રક્ષા માટે, એ બધા દૂતોને અહીંયા યોગમાયા દ્વારા નિંદ્રા આવી છે અને નિંદ્રામાં પોતે ભાન ભૂલી ગયા છે દેહનું ને સૂઈ ગયા છે. વસુદેવજી આગળ ચાલ્યા છે, આગળ ચાલ્યા છે. મા યમુનાજીના ખોડા આગળ આવ્યા છે. કિનારે વસુદેવજી ટોપલામાં લાલાને લઈને ઊભા રહ્યા છે. વિચાર કરે છે કેમ કરીને આટલા નાના બાળકને ગોકુળ સામે પાર લઈને લઈ જાઓ. હા, અને આમ જ્યાં વિચાર કરી રહ્યા છે ત્યાં એમને વિચાર આવ્યો છે કે જેમણે મને આકાશવાણી કરી છે એ જ આગળ રસ્તો કરશે. દરેક વ્યક્તિએ એ વિચારવું જોઈએ કે મને જેણે જન્મ આપ્યો છે ને એ જ મારું જીવન ચલાવી રહ્યું છે. પણ આપણે નાદાન અને મૂર્ખ છીએ, અજ્ઞાની છીએ કે ચિંતા આપણે કરીએ છીએ અને ચિંતા કરીને એણે જે વ્યવસ્થા કરી છે ને એમાં આપણે વિઘ્ન નાખીએ છીએ અને એટલે આપણું નસીબ, આપણી તકલીફો થાય છે. હા, હંમેશા ભગવાન ઉપર વિશ્વાસ રાખનાર વ્યક્તિ ક્યારેય પણ તકલીફમાં આવતો નથી. આ વાત આગળ ચાલતા વસુદેવજીએ વિચાર કરી છે કે જ્યારે ભગવાને આટલે સુધી લઈ આવ્યા છે ને આગળ પણ લઈ જશે. અને એમણે ધીમેથી પોતાનો જમણો પગ જમનાજીમાં મૂક્યો છે. જ્યાં જમનાજીમાં પગ મૂક્યો છે ત્યાં તો જમનાજી વધારે હિલોળા લેવા માંડ્યા છે અને ઘોર ઘોર અવાજ કરતા ઉછાળા માંડવા માંડ્યા છે. આ જમનાજીના સ્વામી છે જે આજે નાનકડા બાળક લાલાનું સ્વરૂપ ધારણ કરીને ટોપલામાં પોડ્યા છે. આમ પ્રભુને જોઈને જમનાજી વિચાર કરી રહ્યા છે, આજે મોકો છે, આજે સાક્ષાત ભગવાન સ્વામીને મારે ચરણોને સ્પર્શ કરવાનો સમય છે અને આ મોકો, આ સમય હું જો ભૂલી જાઉં ને તો બીજો સમય ક્યારે આવશે, ક્યારે આવી તક મળશે? જીવનમાં તક મળે એ પકડવી આ જમનાજી બતાવે છે. હા, અને અહીંયા જમનાજી હિલોળા લેતા ઉફાણ પર આવ્યા છે, પૂર આવ્યું છે. એવા સમયે વસુદેવજી ગભરાયા છે અને ત્યારે જ્યારે પોતાના પિતાને ગભરાયેલા જોયા છે ત્યારે લાલાએ પોતાનો જમણો પગ નીચે લટકાવ્યો છે ટોપલામાંથી અને નીચે જ્યાં પગ લટક્યો છે ભગવાનનો, લાલાનો, બાલકૃષ્ણનો, ત્યારે યમુનાજીએ આમ ઉફાન કરીને પોતે કૂદકો મારીને ભગવાનના ચરણને સ્પર્શ કરીને પોતાના માથે ચડાવી લીધા છે આંચકા. અને આમ ભગવાનને જ્યાં પોતાના સ્વામીના ચરણના સ્પર્શ થયા છે ત્યાં માં જમનાજી શાંત થયા છે, બે ભાગમાં વેચાયા છે. આમ વસુદેવજી ટોપલામાં લાલાને લઈને આગળ વધી રહ્યા છે. આગળ વધ્યા અને ગોકુળમાં આવ્યા છે. ગોકુળમાં બધા નિંદ્રાધીન છે, કારણ કે યોગ માયાએ બધાને નિંદ્રા આપી છે. અને આમ જતા આગળ જતા નંદ બાબાના આશ્રમમાં એમના ઘરમાં પ્રવેશ કર્યો છે, મહેલમાં પ્રવેશ કર્યો છે. આમ જોયું છે મહેલના દરવાજા બધા ખુલી ગયા છે. જઈને જોયું છે માં જશોદાજી પોઢી રહ્યા છે અને એમના ખોળા આગળ, એમના પડખા આગળ એક નાનકડી અમથી દીકરી રમી રહી છે. આ જે વસુદેવજી છે એમણે પોતે ટોપલો મૂક્યો છે, નાનો લાલો હતો તે માં જશોદાજીના એક તરફના પડખામાં મૂક્યો છે અને બીજી બાજુના પડખેથી જે આ યોગમાયા હતા એને ટોપલામાં લઈને પોતે પોતાના સ્થાન તરફ એટલે મથુરા તરફ રવાના થયા છે. અને આ બાજુ કંસને ખબર પડી છે. કંસે વિચાર કર્યો છે આઠમો ગર્ભને એનો બાળક આવી ગયા છે, આ વસુદેવજી પાછા આ કાળાગ્રહમાં. કંસને ખબર પડી છે. કંસ દોડતો આવ્યો છે, આવીને જોયું છે કે નાનકડી બાળકી છે, એણે બે પગ પકડીને જ્યાં એને શિલા પર મારવા માટે કર્યું છે ત્યાં તો આ બાળકી જગદંબા જોગમાયા આકાશમાં ઉડી ગઈ છે. અને આકાશમાં ઉડીને એણે આકાશવાણી કરી છે, હે મૂર્ખ, હે અજ્ઞાની નરાધમ, તારો કાળ તો આઠમા ગર્ભ તરીકે જન્મ લઈ ચૂક્યો છે, વ્રજમાં એ ઘૂમી રહ્યો છે, જા એને મારી શકે તો માર. આમ કરીને મા જગદંબા અદ્રશ્ય થયા છે. બોલે જગદંબે અંબે માત.
जय। अपने अपने मात पिता की जय।
આ બાજુ જશોદા મૈયા સૂતા છે અને નંદ બાવા એવા સમયે પરોઢિયાના પ્રભાતે બ્રહ્મ મુહૂર્તમાં ગૌ માતાઓની સેવા કરે છે. કહેવાય છે કે નવ લાખ ગાયો જેના ઘરે હતી એવા નંદ બાવા હતા. અને નંદ બાવાની ઉંમર લગભગ જશોદામાં અને નંદ બાવા નેવું વર્ષના હતા એવી વાત કહેવામાં આવે છે. અને ત્યાં સુધી એમને બાળક નહોતા, પણ ધન્ય એવા બાવા નંદ બાવા અને મા જશોદા કે આટલા વર્ષે લાલાએ એમને પસંદ કર્યા છે. અને નંદ બાવાએ જશોદા માની સેવા માટે પોતાની બહેનને અહીંયા બોલાવી છે અને કીધું છે કે તું તારી ભાભીની સેવા કરજે અને લાલો આવે કે લાલી આવે પછી તને તારું દાપુ આપીશું, પછી તું તારા ઘરે જજે. આમ જ્યાં વાત કરવામાં આવી છે, પ્રભાત થવાની તૈયારી છે. આ બ્રહ્મ મુહૂર્તમાં નંદ બાવા ગૌશાળામાં બેઠા છે, જશોદામાં પોતે ઊંઘમાં છે, નિંદ્રામાં છે યોગમાયા દ્વારા. અને એવા સમયે એવા સમયે અહીંયા આજે ફોઈ આવી છે ને નંદા, નંદ બાબાની બહેન, એ નંદાએ જોયું છે કે આ મા જશોદાના કક્ષથી એકદમ તેજ બહાર નીકળી રહ્યું છે અને આ તેજને જોઈને આ નંદા જે ફોઈ છે એ જશોદા માતાના કક્ષમાં જ ગઈ છે.
વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતે
ત્યાં એને કાનમાં અવાજ બાળકના રડવાનો આવ્યો છે. દોડતી દોડતી એ કક્ષમાં ગઈ છે અને જોયું છે કે નાનકડો અમથો લાલો મા જશોદાજીના પડખામાં સૂતો સૂતો રડી રહ્યો છે.
વાસુદેવાય નમઃ.
અને દોડતી દોડતી એ ગઈ છે ગૌશાળામાં, જઈને નંદ બાબાને કહી રહી છે, હે ગયો ભૈયા, હે ગયો ભૈયા, હે ગયો લાલો, હે ગયો, બધાઈ હો ભૈયા, આપકો બધાઈ હો, સબકો બધાઈ હો ભૈયા, લાલો હે ગયો.
ઓમ નમો ભગવતે.
આપ સર્વેને વધાઈ. વગાડો, આપ સર્વેને વધાઈ કે લાલાના જન્મ થયા છે અને બધાઈ હો, બધાઈ હો, બધાઈ હો, લાલો થયો છે જશોદાને, બધાઈ હો, તમને વધાઈ હો, બધાઈ હો, બધાઈ હો.
આનંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી,
નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી. જય કનૈયા લાલ કી હાથી ઘોડા પાલકી.
જય કનૈયા લાલ કી.
જય કનૈયા લાલ કી બોલો નંદલાલ કી. જશોદા કો લાલો ભયો જય હો નંદલાલ કી.
જશોદા કો લાલો ભયો જય હો નંદલાલ કી.
નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી. જય કનૈયા લાલ કી બોલો નંદલાલ કી. જશોદા કો લાલો ભયો જય હો નંદલાલ કી. હાથી દિયો ઘોડા દિયો और દિયો પાલખી. હાથી દિયો ઘોડા દિયો और દિયો પાલખી.
ओ जशोदा को लालो भयो, जशोदा को लालो भयो, जशोदा को लालो भयो, जय हो नंदलाल की। नंद घेरा नंद भयो, नंद घेरा नंद भयो, नंद घेरा नंद भयो, जय हो नंदलाल की। यशोदा को लालो भयो, जय हो नंदलाल की। ओ नंद घेरा नंद भयो, जय हो नंदलाल की। ओ नंद घेरा नंद भयो, नंद घेरा नंद भयो, जय हो नंदलाल की। नंद घेरा नंद भयो, जय हो नंदलाल की। हाथी दियो, घोड़ा दियो और दियो पालकी। ओ नंद घेरा नंद भयो, जय हो नंदलाल की। ओ नंद घेरा नंद भयो, जय हो नंदलाल की। ओ नंद घेरा नंद भयो, जय हो नंदलाल की। ओ नंद घेरा नंद भयो, जय हो नंदलाल की। नंद घेरा नंद भयो, जय हो नंदलाल की। नंद घेरा नंद भयो, जय हो नंदलाल की। ओ नंद घेरा नंद भयो, जय हो नंदलाल की। ओ नंद घेरा नंद भयो, जय हो नंदलाल की। ओ नंद घेरा नंद भयो, नंद घेरा नंद भयो, नंद घेरा नंद भयो, जय हो नंद लाल की। ओ नजरियो न लागे, नजरियो न लागे।